સોમવારના દિવસે મેં ગયો હતો નર્મદા ભવન, મારા અમારા રાશન કાર્ડ ખોવાઈ ગયું હતું એના માટે. તો બે ત્રણ કલાક બગાડવા પછી મને આવું કીધું કે તમારું રાશન કાર્ડ બંધ થઈ ગયું છે. જ્યારે મેં મંગળવારે નવા રાશન કાર્ડના પ્રોસિજર માટે ગયો ત્યારે પણ બે કલાક બગાડવા પછી એક જગ્યાએથી ક્લિયરન્સ આપવા પછી મને આવું કીધું કે તમારા ફાધર અહીંયા એન્ટ્રી કરીએ છીએ તો મૃત વ્યક્તિ બતાવે છે, જે બહુ ખોટી વાત છે, કારણ કે મારા ફાધર હમણાં જીવે છે અને એમના બીજા બધા ડોક્યુમેન્ટ જેમ કે આધાર કાર્ડ, પાન કાર્ડ ચાલુ હોવા છતાંય આવું કહે છે કે મૃત વ્યક્તિ છે. અને સવાલ કરવા પર આવું કહેવામાં આવ્યું છે કે તમે અહીંયા બહેસ ના કરો ને જે પણ કંઈ છે એ તમારી ભૂલ છે, જે બહુ ખોટી વાત છે, કારણ કે કોઈ વ્યક્તિ જીવતો હોય ને મૃત થઈ જાય એમાં અમારી ભૂલ કશું પણ નથી. એ જે પણ છે એ સરકારની ભૂલ છે. અને એ લોકોનું જે વ્યવહાર કરવાનો જે તરીકો છે, લોકોને હેરાન કરે છે, બહુ ખરાબ રીતે વાત કરે છે, જે બહુ ખોટી વાત છે. લોકોનું કામ આસાન થાય એવી મારી રિક્વેસ્ટ છે એમનાથી કે જે પણ છે બધા લોકોને કોઈને હેરાન ના કરો. જે પણ છે બધા ટાઈમ કાઢી કાઢીને આવે છે, ખાલી સરકારનું ટાઈમ કિંમતી નથી, બધાનું ટાઈમ કિંમતી છે. તો બધાના ટાઈમને તમે રિસ્પેક્ટ કરો અને કામ જલ્દી કરો. લોકોને તમે ત્રણ ચાર દિવસ સુધી બે બે કલાક લાઈનોમાં હેરાન કરો, કોઈ વ્યાજબી વાત નથી. કોઈ લોકો આ ટાઈમમાં નવરો નથી, બધાના કામ ધંધા છે, બધાની જોબ્સ છે, તો કોઈને હેરાન ના કરો, બધાનું કામ આસાન કરો.
તમે ક્યાં ગયા હતા ને કોને રજૂઆત કરી?
નર્મદા ભવન. અંદર આખું પ્રોસિજર જે ઝોનલ ઓફિસમાં ગયો હતો, પછી અંદરથી જે એમના ડેસ્ક છે ત્યાં પણ બધું પ્રોસેસ કર્યું ને દિવાળીપુરા કલેક્ટર ઓફિસ પણ અમે જઈને આવ્યા છે. ત્યાંથી વીસ દિવસનું અમને ટાઈમ આપ્યું છે કે ભાઈ તમારા ફાધર જે મૃત છે એમને જીવિત કરવામાં વીસ દિવસ લાગશે.